જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે દશેરો હતો એટલે એક ગરબો લીધો હતો આપણા કુળદેવીનો અને એક આ બટુક ભૈરવની ધજા હતી. તે આપણા મોટા ભાઈ છે હાલ ગરબાની શણગારની તૈયારી કરી, જોઈ લો. ગરબાનો શણગાર પડ્યો અને ગરબો નારે આપણા માતાજી જોગણીમાં, સતીમાં, બ્રહ્મણીમાં બધા યુવાને લાઇટિંગ આપણે કરેલું હતું એમના એમ ચાલુ. અને હાલ ગરબામાં લાઇટિંગ ચાલુ હોય, આપણા મોટા ભાઈને કરતા હતા. અને નેજો કમ્પ્લીટ થઈ જઈએ ધજા તૈયાર, એટલે એમાં ખાલી લાઇટિંગ બાકી હતું ને પછી આપણે પાછળથી કરવાનું હતું લાઇટિંગ. હાલ આપણા ભાઈ વાનો ગરબાનું કામકાજ ચાલુ હતું. તો આ ખાલી આવો શણગારેલો તો આપણો ગરબો નારે નેજો બટુક ભૈરવનો. આપણે અમારે દશેરા હોય ને એટલે ગરબા હોય. આપણે દશેરા હોય એટલે ગરબા હોય. તે આપણે એક ગરબો લીધો હતો ને એક નેજો લીધો હતો. તો આમાં ભોણાનો વારો આવ્યો શણગાર કરવાનો. હવે ભોણો ને આપણો ફાઈન બધો આવી ગયો હતો. ચમકે આજે અમારા આખા વાહને જેટલી સોળીઓ હોય ને એ બધો હગવાવાલો હોય એ બધો આજે અમારા ગામમાં અમારા વાહમાં ગરબા જોવા આવે. ચમકે છેલ્લો દાડો હોય એટલે અમારે ઘણી પબ્લિક હોય. હા ભાઈ, રોનક કાપડા આવી ગયો તો લાઇટિંગનો સામાન લઈને આવ્યો હતો એ રહ્યો. તો લાઇટિંગ તો ચાલુ થઈ ગયું આપણે કરવાનું. આગળ બીજું બતા આપણે નેચો અને ગરબોને લઈને આવી જતા આપણે કુળદેવીએ હોય, કારણ પહેલાં વધાવો પડે ગરબો, પોચ ઓટા મારી અને પછી અંદર લઈ જવાનું હોય. અને જૂની ગરબીઓની આપણે જબરજસ્ત ધૂમ મચાવતા હતા બધા આપણા મોટા હતા એ બધા. તો તમને હું સંભળાવું કે આપણે જેવી બધી ગરબીઓ ચાલતી હોય અને તમને મોજ પડી જાય. એ ગરબીઓ વાપરશો ને તો જૂની યાદ આવી જાય તમે. તો વાપરો હતા.
તો આપણે વધામણા કરીને આવી જતા હોય અંદર માઠમાં આપણા. એટલે હાલ તો કોઈ પબ્લિક હા નહીં, હમણાં થોડી વાર રહીને પછી જોજો કેટલી પબ્લિક હશે. ફાઇનલી આપણા ગરબોની એન્ટ્રી થઈ જઈએ માઠમાં. તો પબ્લિક અમે ખાલી જેટલી જોવા મળશે એ તમને. તો આપણા વિડીયો બન્યા રહેજો, તમને જબરજસ્ત મજા આવશે. કેમ કે આજ તો આપણે ફૂલ મોજ કરવાની છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો તમે.
દોરીના અંદર કોઈ આવું નહીં, બધા દોરી અંદર બહાર રહે ભાઈ. જે કઈ કામ કરવું હોય એ દોરીના બહાર રહો, એટલે ગરબા વાળા અડચણ ના પડે. ચંપલ પહેરી અને દોરીની અંદર કોઈ આવું નહીં, ખાસ સૂચના. હવે નંબર એક.
મારો ગરબો પહેલા નંબરનો હતો, એટલે મારી મમ્મી લઈને ઊભી રહી એ ગરબો. પહેલાં નોમ બોલવાનું આપણું જોઈ લો, એટલે આપણો ગરબોમાં આવી જશે હોય, કારણ જે આપણે દોરીઓ મારેલી રહી ને એ કન લાઈનમાં આવી જશે. જોઈ લો, આપણો ગરબો હાલ તો આવો લાગે. હું બીજું તમારો વિડીયો ચાલુ થાય એટલે બતાવી હેડો. ફાઇનલી આપણા ગરબા ચાલુ થઈ ગયા. તો ગરબોની લાઈન થઈ ગઈ અને ચાલુ થઈ ગયું નાચવાની. આપણે હિતુ આવી ગયા આપણી મમ્મી પાસે નાચવા, પેલા પાછા લઈ ગયા. તો વિડીયો બન્યા રહેજો આજના, તો તમને જબરજસ્ત મજા આવશે.
શાંતિથી કરવી રમવું, એકદમ લાઈનમાં રહેવું. અહીંયા ઇનામની ટિકિટોનું વેચાણ ચાલુ છે.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું કે ખાલી માહોલ જેવો બની ગયો. આગળ તમે જોયું કે જેવો આપણા હાલ સોંગ વાગે છે એના પર પબ્લિક જેવી નાચે બધી. અને જો આ ખાલી કલરિયા ડાન્સ થયું હોય કન તો જબરજસ્ત જોરદાર ગીતો વાગે મિત્રો. માહોલ બની ગયો હાલ તો, માહોલ ગરમ છે ફૂલ. આજ બે દાડા અમારે આમાં પબ્લિક બહુ હોય, એક આઠેમે હોય અને એક દશેરો હોય, કેમ કે આખા વાહનું ભેગું થતું હોય. એટલે પહેલાં તો બધા પર અલગ રમે, એટલે બીજા નોરતો બધા હોય પણ ઓછી પબ્લિક હોય. આજે સાતમના આ આઠમના દસમના દાડા તો જોર પબ્લિક હોય, તો જબર નાચે ને ખાલી આ પરભુન રોનક ને બધા જોજો મૂડમાં આવી જાય બધા. આપણે પેનના આમાં ઊભા ઊભા લાઈનો કરાવીએ, એ હાથ પાછા બોધીને જો એ ઊભા આપણા.
હવે હાલ આપણે નાચવાનો વારો નહીં, થોડી વાર રહીને પછી આવશે નાચવાનો વારો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. માહોલ ફૂલ ગરમ તો છોકરો બોકરો ચવા નાચે, બધો મૂડમાં આવી ગયો બધો. જોરદાર એવા ગીત વાગતા હતા આપણે કાજલ મહેરિયાનો. એ આપણે અમુક અમુક વાળી કટ બતાવશું તમને. એ હાલ જે જોયો ને પેલો કટ, એના પછી આપણે આખું લોબ મારવા જઈએ તો સારું લોચો પડી જાય. તો પબ્લિક હાલ તો મૂડમાં આવી જાય, છોકરો બોકરો જોર નાચે, બધા ઊભા ઊભા હોય ઓપરેટિંગ થાય. અને આપણા અરે વચ્ચે મોડવડી ભરમણીમાંનો ફોટો રહ્યો અંદર આપણા કુળદેવીનો. તો હાલ તો મૂડ જબરજસ્ત બધાનો બની ગયો, ચમક ગીત જ એવા વાગે, સોંગ ઓપરેટિંગ જ એવું થાય જોરદાર. આપણા ઓપરેટર આપણા વાહના જ છે, એટલે આમ એ મૂડમાં હોય ને પબ્લિક એ મૂડમાં. જો ખાલી કેવા જબરા કૂદે ને બધા. આપણે થોડી વાર રહીને આપવાનું છે નાચવા. આપણે હાલ ઈચ્છા તો થઈ ગઈ, એ ઊભા ઊભા નાચીએ જ છીએ આપણે, પણ અહીંયા લાઈન બનાવડાવવી પડે, બધું ભેગું થઈ જાય એટલે સારું. આપણે ઊભા ઊભા લાઈનો બનાવડાવતા ને આપણા મોટો ભાઈ વિડીયો ઉતારતો હતો. એ ઊભા આપણો અધો પાડી નીકળ થોડું ઘણું એ સાચવવું પડે કે યાર આપણે સેફ્ટીનું, પબ્લિક બધી ભેગી થઈ જાય તો આમથી આમ મળા મળા થઈ જાય. એટલે આપણો વારો ઈકણ હતો ઊભો રહેવાનો, આમાં પાછળથી આપણે નાચવાનું હતું, એટલે એમાંય આપણો માહોલ બનાવશું વળી નાચવાનો જબરજસ્ત. હાલ તો પબ્લિક બધી આમ જબર આમ પેલી એ થઈ જઈ. તો તમે વિડીયોમાં બન્યા રહો, તમારે મજા આવી જાય યાર. તો આગળ અમે હું બતાવું તમને બીજું ગીત જે ચાલુ થાય એ કટ અમે તમને આગળ મારીએ, બરોબર? આપણો તમે જોવા વિડીયોમાં. જોઈને મિત્રો સોંગ છે એવું આગળ પબ્લિક છે એવી નાચ. આપણે એવા અમુક અમુક તો કટ મારી રાખશું, એટલે તમારે યાર વિડીયો જોવામાં મજા આવે. પછી તમે કે તારો અવાજ વાપર્યો પણ કેટલો વાપરવાનો એકલો યાર. એટલે આપણે એ વિડીયોમાં થોડા ઘણા કટ મારી જાઉં. આપણા કાકો આપણા ભાઈને બધા જેવા કૂદું જો જબરજસ્ત. હાલ તો આટલી બધી પબ્લિક છે અમારે, હજી તો બીજી બધી છે પણ એ નાચવા ઊભી થઈ નહીં, કેમ કે જગ્યા ઓછી પડે સારું. એટલે આ બધી લાઈનો અલગ અલગ હોય, એટલે આમાં એક જ લાઈન થતી હોય ને તો પબ્લિક ઘણી આવી રહે એમાં. એટલે જે બેઠી હોય ને એ બધી પબ્લિક નાચે કા, એટલે એવી લાઈનો જ અમે ભેગી કરાવતા, ચમ કે છોકરોને બધા હારો આ જો આ રીતના અલગ અલગ નાચે ને એટલે બધું ભેળાઈ જતું, એટલે અમારે લાઈનો કરાવવાની હતી. એટલે અમે એ રીતના લાઈનો એક જ કરાવતા હતા હરખી. હું હતો ને ભાઈ આપણો અશ્વિન હતો, ભાઈ ઊભા આપણો લાઈનો એ રહી કરાવતા. છોકરો હોય ને તો બધાને એક લાઈનમાં કરતા હતા.
જોયું પબ્લિક સરકારીમાં તો ચેવી નાચે હ, જોરદાર મોજ આવી જઈએ બધાને સરકારી ને એવું બધું વાગે એટલે. આપણે પાછા આવી ગયા હતા, ચમ કે વધારે લોબુ લેવા જઈએ તો લોચો પડી જાય, મહેનત કરેલી માથા પડારું એટલે. તો અમે થોડી વાર પાછા આપણે ફરીથી એ કટ મારશું સરકારી ને બધું. હાલ તો જબ્બર વાગે, પબ્લિક એવી નાચે ને તમે હાલ જોયું ને આગળના વિડીયોમાં પબ્લિક જેવી નાચે.
હા, મારા જબરા પગાર ગાડીના ગોગા.
હાલ આમાં માહોલ ઠંડો થઈ ગયો, ચમ કે આગળ જે સરકારીને ગીત બધું વાગતું હોય ને, પણ બીજા સાદા નાચે પણ જેના માથા ગરબો ને હતો ને એ બરોબર રમેકતા નતા, એટલે અમુક સ્લો થઈ ગયો ગીતો. તો આપણે થઈ ગયો તો આરતીનો ટાઈમ. તો જોઈ લો, ઢોલ ને પછી બીજો આપણા મંજીરા તબલો ને એ બધું આવી ગયું હતું, નરગો કહેવાય અમારા ભાષામાં. તો આરતીની તૈયારી થાય તો વિડીયો તમે બનાવી રહેજો. તો આપણે જે જૂની પરંપરાગત આરતી થાય એ તમને બતાવીએ, કેમ કે બીજું કોઈ આપણે સાઉન્ડ ઉપર વગાડતા નહીં, આ ખાલી નરકો અને ઢોલ ઉપર કહીએ જ છે.
મૈયા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, ખડવે પ્રગટ થયા. ઓમ જય ઓમ જય મા જગદંબા.
તો આરતી પતી જતી ને અમુક થઈ જતી ઇનામની તૈયારી. તો આપણે જે બધા ભાઈબંધો હતા, અમે અંબાજી જતા, એ મિત્ર મંડળ બનાવ્યું હતું, જય અંબે મિત્ર મંડળ, એના તરફથી આજ ઇનામ હતું તે આપણે હાલવા ઊભા રહ્યા હતા આપણા ભાઈને બે. તો તમે આ બધું ઇનામ હતું. તો આપણે ઇનામ વિતરણનો, ચા નાસ્તાનો ને એ બધો કાર્યક્રમ પતી ગયો હતો, ચાલુ થઈ ગયા ગરબા જુઓ. તો આપણે આવી ગયા હતા અમે નેજો લઈને નાચવા રોનકને બે. તો મિત્રો આજનો વિડીયો આપણે આટલો પૂરો કરીએ છીએ, ચમ કે બહુ લોબો થઈ જાય વિડીયો. તો આપણો આનો લોબો વિડીયો ના થાય એ માટે આનો બીજો ભાગ આવી જશે. આપણે સવારે ગરબાના વળામણા કરશું એ બધું આવી જશે આમાં. તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. ના એ વિડીયો આપણે આટલા પૂરો કરીએ છીએ. જય માતાજી મિત્રો.